હે આયલી, હે તું હાંભરે? એ મામી રોકાણા છે કે વયા ગયા? રોકાણા હોય કે તો કે એકાદ રાત તો અહીંયા રોકાય, બીજું શું.
હવે મૂંગા મરો, એ આયા કણે મારે કાંઈ ગુડવા નથી કોઈને.
લે એટલે લે, હું તો ઈ તો ભૂલી ગયો. પમદી વરસાદ આવ્યો ત્યાં ઝૂંપડામાં હોરું પાણી પડ્યું. આ બિચારાને છ્યાં લાવવા રાખવા.
એ તમને હજે ન ખબર હોય, આ રેખલી જેવી તેવી નથી. એ મહેમાનનું ટોરું આવે ને એટલે મારે રોટલા ઢીબી ઢીબીને દેવા પડે. કાંઈ મહેમાન કાંઈ મારી એકલીના થોડાક છે? તમારા મહેમાન ઈના મહેમાન ન કહેવાય. ત્યાં તો મારી માં મહેમાન આવે એટલે જાવ માર જેઠાણી નો લે. એ મહેમાનના કંટાળે જ આયા વાડીએ ગુડાણી હોવ. એ વરતા મેમાં ટીપા પડે ને તો પાણી પીને હુઈ જાવું છે, ખાવાનું ન જડે કાંઈ નહીં, પણ મહેમાન ન થાસવાના એટલે જ આયા વાડીએ લઈને આવ્યો. હવે મૂંગા મરો, આ ખાતર નાખવા મને હાલો.
પણ થોડીક જાહેર મોટી થઈ હોત ને ધોરણ મોઢામાં આવે એવી.
એ બેરા, આ આવી કોણ આવે હે ટોરું?
કઈ શું છે? એ મેરી હાથ માર ફઈન ફુવા.
પણ એટલે હરખ પદુડા શું થાવશો? એ તમે આ ડોલ મૂકો આયા અને કાંઈ કા ભાગી જાવ અહીંથી.
કા પણ કા?
એ પણ મારી વાત સાંભળો ને, એ તમે જવાનું ઝૂંપડીમાં જઈને હંતાઈ જાવ, પાછા અહીંયા ન મરતા.
એ હાલો સાયકલ બટા ઉતાવળા, હાલો હાલો.
એ આવો.
હા હા બધા બધા ખરેખર કેવો આવ કરો દીધો હે.
એ હે ભાઈ, એ તમે ગામમાંથી આયા કે પાધરા વાડી આયા? તમને કોણે કીધું કે આ વહુ વાડીએ રહે હે?
એ બટા પેલા ઈ તો કે ઓળખેસ કે અમને બધાયને ભૂલી ગઈ તું?
એ ભાઈ, તમને તો હું ઓળખું જ ને, તમારે શા આયા હટ આવું હે? એક વરે ને બે વરે આવો છો અને આજકાલ તો આ બધા છોકરા અરે આયા હે.
હા, તમારા છોકરાના છોકરા છે બટા. ઈ તો પેલા મેં ઓલા નોખલાને ફોન કર્યો તો, મેં કીધું મારા ભાઈના છોકરાને બહુ શા રહે, તે એને મને કીધું કે એક છોકરાને વહુ વાડીએ રહે અને એક છોકરાને વહુ ગામમાં રહે. તે અમે પાદરા ઓલી શું કહેવાય બૈરું, હા બસમાં બેસી જા. તે બસ વાળાએ સીધું અમને સ્ટેશને ઉતાર્યા. તે તમારી વાડી તો નજીક થઈ, પાદરા વાડી આયા. અને તમારો બૈરો તો ફોન કેટલા તમારા ઓલા કર્યા પણ બૈરા ફોન જ ન લાગી કઈના.
એ ભાઈ, ફોન જ પાણીમાં પડી ગયો છે, શું ફોન લાગે? એ પણ તમારે આયા નતું આવવાનું પેલા, હવે આયા તમે આયા હો ને. જો મારી દેરાણી મારા આયરે રીહે જાશે, અમાર ઘરમાં ડખા થાશે. એ ઈને એમ કીધું હે, આ વખતે તો ફઈને ફુવા આવે ને એટલે તું આયા જ લઈને આવજે, નકર મજા નહીં આવે કે જ્યારે આવે ત્યારે અહીંયાથી ને અહીંયાથી પાછા કાઢી મૂકેસ.
પણ અમે તો હો આયકણ મેં ત્યાં સ્ટેશને ઉતાર્યા, તે વાડી પાદરી પાદરા આયા આયા, નકર તો પેલા ગામમાં જવાના હતા.
પણ ફઈ તમે પેલા મારી વાત સાંભળો, એ આજ સાંજે જ અમે ગામમાં બેઠા હતા ને તે કે મારી દેરાણીએ એમ જ કીધું કે ફઈન ફૂ આવે ને એટલે તો પેલો મારા ઘરનો ચા પીવાનો છે, પછી તમારા ઘરે જમવાનું. મેં કીધું કાંઈ વાંધો નહીં, ફઈને ફૂ આવશે એટલે આજકાલ તમારા અહીંયા લાવીશ.
એ પણ બટા તું ઉપાધિ કરવા, અમે એમ થાય 10 દી લગન રોકાવાના છે નહીં ડોહા.
એ ફઈ તમ તારે તમારું જ ઘર છે, એ માયનો રોકાજો. એ પણ અત્યારે હાલો.
ગામમાં વ્યા છે, વરસાદ આવે એવું છે તે. હા હાલો.
એ હા હાલો હાલો. એ ઘણા વરે તમે તો આયા.
એ બહુ બટા તમે હોય તે ના આવો ને.
એ હા હા હા, એ હું આવું જ છું.
એ હા તો હાલો.
હાલો ભાઈ, હાલો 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 ભાઈ, તમે તો ઘણા વરેથી આયા હો. હાલો હાલો, હું આવું જ છું. અરે અરે હાલો. એ હાલો છોકરો હાલો. એ જા મામાનું ઘર હવે તમારા આખું નથી હો. છોકરા તો અમદાવાદના હે પણ કેવા બધા રૂપારા રૂપારા હે. એ ફઈ હાલો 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 ફઈ હાલો. જો આ દેખાય.
એ ડોહા એ ઊભો મહિને મારા રોયા લે લે લે. હું કહેતી હતી ને મહણિયા કે મારા બા બાપુ તમે મને શું કહેતા હતા કે તારા બા બાપુ મરી ગયા, હવે તને વહુ અહીંયા ઓળખશે નહીં. લે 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 હે ને કેવી વહુ કેવા માનપાન આપે છે ને.
બહુ તો બહુ ડાયું છો.
હા હાલો હાલો.
એ આવજો મામીજી. એ આ માર મામાજીને રામ રામ કીજો. એ આ તમને જ કહું. હાય, હવે નિરાશ થઈ. આ મહેમાન તો 3 દી મારા ઘરે રોકાણા. આ મહેમાનને ખબર ન પડે કે આ માથે સોમાહું છે અને કોઈના ઘરે ન રોકાવે. અને મારી જેઠાણી, બાપ રે બાપ, મહેમાન આયા નથી કે મારા ઘરે ખોશા નથી, ખબર જ ન પડે.
એ હાલો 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 હાલો, વિયાવો છોકરો બેટા વિયાવો આજ.
અરે બાપ રે, આ કોનો અવાજ? આ વરી પાછી મારી મામીજી તો ન ગુડાણી ને?
એ હાલો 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 હાલો. એ હાલો સજો. એ વિયાવો ફઈ ફુવા. એ તમે ઓળખો હો દેરાણીયાને?
એ ના, આ મહેમાન કોણ છે?
એ તમે તો આવા ને આવા રહ્યા. એ આ અમદાવાદના મહેમાન છે. આ છે આપણા ફુવાજી અને આ છે આપણા ફઈબા.
ફઈને ફુવા.
જોઈએ ને ફઈ? હે એ આ તો તમને બહુ જ સંભાળતી હતી કા દેરાણી?
આવો
એ હા હા, એ આવો આવો.
હવે તો બહુ ડાયા નહીં. આવો આવો કે એમ કે નહીં.
હે વાહ બટા, તમે મને હાજે જ સંભાળતા હતા ને. હા મોટા વહુ કહેતા હતા ઈ કે નાના વહુ તો ફૈબા તમને બહુ સંભાળતા હતા.
એ હા, હું તો બહુ સંભાળતી હતી તમને.
એ હાલો ભાઈ, આ રહ્યું ને આ તમારું જ ઘર કહેવાય. એ હાલો બધા માલપા હાલો હાલો હાલો, થાક્યા પરાક્યા આરામ કરો. હાલો એ હાલો, એ હાલો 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 માલપા હાલો દેરાણી હાલો, મહેમાન હારો હાર હાલો
હા હા, આવો આવો. હા હા.
હાલો હાલો.
કેટલી પાકી કહેવાય, બધાય મહેમાન ઠોકી દીધા ફોલાવીને. બાપરે, આવા ચોમાસાના આટલા બધા છોકરા હારે અને કોણ રોટલા દે?
એ મારી માં ગઢીમાં, તારે આમ સાનું માનું છે જાવું છે? આ મહેમાને બધાને બકરા જેવા મારા ઘરે ખોસીને હું શ્યામ હાલી જાસ?
હા તે મહેમાન કે મારે નાની વહુ ઓલે જાવું છે, તો હું શું કરું? કઈ મારા પરાણે તો અહીંયા રખાતા નથી.
હું કેદી ફૈનાન ફુવાના વખાણ કરતી હતી, તા તો કે ફૈનાન ફુવાના વખાણ કરતી હતી. જે મહેમાન આવે ને મારા ઘરે ખોસીને વઈ જાસ.
એટલે તું હે ને બોલવામાં માપ રાખજે, જેઠાણી હવ તારી સમજી. અને આયા કણે હારે છોકરા કેટલા જોતી નથી, જાણે ગામના ફઈન ફુવા છોકરા હારે લઈને આયા હોય. આટલા બધા ટોરા આય છે ઇન ઘીરે છોકરાના. એ મારે કાંઈ સાંભળવું નથી, એ તારા ઘીરે આયા છે, હવે રાખ તું. એ મારા ઘીરે તો વરસાદ કેટલો આવે તો મારે ઝૂંપડામાં શ્યાં બધાને હાંસવા, અને તારે તો આવડું મોટું ધાબુ છે. હવે દીજે આયા રોકાય એટલા દી રોટલા.
અરર કે ડીજે રોકા એટલા દી રોટલા. એ જી મહેમાન આવે ને આઈ લઈને આવે ને અને બધાને મારે જ રોટલા દેવાના. હું શું કઈ નવરી સવાયા?
હા તો તારા ઘીરે મહેમાન આયા છે, હાંસવા હાંસાય ને નો હાંસવાય તો કાંઈ નહીં, મારે શું. આ તો મહેમાન જીદ કરતા હતા કે નાની વહુ ઓલે જાવશે એ જાવશે, મેં કીધું હાલો.
અરર કે મહેમાન જીત કરતા હતા. એ મારી માં મહેમાન નહીં જીત કરતા હોય ને તું ફોહલાવીને લઈને આવી છો. મારે શું કરવાનું? નકરા મહેમાનને રોટલા જ દેવાના અને આ સોમાં હું એવું. પણ આ સુમલી કાંઈ જેવી તેવી નથી. હમણે પાછા એના ઘરે ઠોસી આવું જો, ભલે અહીંયા મૂકીને ગઈ હોય.
એ ભગવાન, એ છોકરો બટા તમે સંપલ હેઠા મૂકી દો. આમ તો જો કેવા સંપલ ઉડાડો છો. ઈ આ આપણું અમદાવાદ નથી, સંપલ બંપલ તમે ખોઈ નાખશો. મૂક્યો. આ છોકરા ડોહા કોઈનું માને જ નહીં. આમ જો તો ને આ વહુ શા વઈ ગયા? એ વહુ, એ તમે શા જાતા?
એ તમે જોયું ને, એ માર જેઠાણીએ હાથ પાડ્યો તો કે મહેમાનને લઈને તું ઝટ વાળી આય. હું તો હાવ ભૂલી જ ગઈ. એ તમને લીમડાના પાંદની ભાજી ખવડાવવાનું કે છે અને એક લીમડો કડવો પણ ભાજી મીઠી થાય, બાકી આંગરા સાટતા રહી જાય, આંગરા સાટતા.
એ હાંભળ્યું ને ડોહા, આ તો ગામડાનું ખાવાનું. આપણા અમદાવાદમાં તો આવા કોઈ દી નામે નો હાંભળ્યા હોય. હાંભળ્યું? ઓલા લીમડાની ભાજી.
હા, જોઈ જો કેવી મીઠી છે, ખબર તો પડશે ને.
આવો ડોહા.
યા હાલો, હું હમણે પાછી આયા ખવડાવી દઉં. પણ માર જેઠાણી મારાથી નારાજ થઈ જાય છે, કીસે કે તે જો અહીંયા સાય પાયો ને અહીંયા મહેમાને ભાજી જાજી ખાધી નહીં, અને અહીંયા ભાજી કેટલી બધી બનાવીને તમારા હાટું રાખવાનું કીધું છે.
એ વહુ તમે હાસુ કયો?
યા એટલે તો મને હાથ પાડ્યો તો હું પાછી આવી તમને હાથ પાડવા અહીંયા.
તો તો વહુ બટા પાછું વાડીએ જવાનું થશે.
એ હા ઓ વાડીએ જવાનું છે. એ હાલો આપણે બધા વાડીએ હાલ્યા જ આવી.
તો હાલો લ્યો, બીજું શું? હાલો બટા ઊભા થાવ, પાછા વાડીએ જઈ. હાલો.
એ હાલો હાલો.
એ ભગવાન.
એ હાલો હાલો વાડીએ હાલવા માંડો હો. મારા ફુવાએ તો ભાજી ખાધી નથી, મજા ને મજા આવશે. એ હાલો હાલો ફુવા, લીમડાની ભાજી. રેખલી, તું શું કહેતી હતી? મહેમાન આયા મૂકીને ગઈ હતી ને, આવું શું પાછા મહેમાનને વાડીએ લઈને પાછા અહીંયા ખોસવા.
ફૂમતા, એ પરમદી જોવાની કેવી મજા આવી ખબર? એવી શ્યાય મજા ન આવે.
કાં વળી મને મૂકીને એકલો એકલો ફિલ્મ જોયા ને મારા રોયા.
એટલે પિક્ચર થી ડબલ હતું ભલા માણા.
હે, એવું વળી હું હતું?
હા, એ હું તને પછી કહીશ હવે.
એ હાલો હાલો છોકરાઓ, એ આજ તો તમને ભાજી જેવી મીઠી મીઠી ખવડાવી છે કા ફુવા?
એ હા,
હાલો હાલો બટા.
એટલે તે પણ મને કીધું તો નહીં, તે સીના ડખા જોયા તા.
<laughs> એ બીજા સિનાય નહીં, આ જ્યાં કેટલા જણા ગયા, એ આ મહેમાન જ્યાં ને એના ડખા હું કહું છું. એ પરમદી ઓલી રેખલીન ઘીરે મહેમાન આયા ને તે સુમલી ઓયા મૂકી આવી.
હે,
એ ઈના ડખાને કેવી બાજ્યા ખબર તને? અને આ તાર ડખો જોવો ને ભલા માણા, તો આયલ મારા હારે જો એની વાડીએ ડખા ન થાય ને તો મારી મૂછું પડવી દઉં.
ડખા જોવા તો જાવું જ છે. પમદી એની માને પાડોશીમાં ડખો થયો તે હું જોવા ગયો ને તા તો અહીંયા પૂગ્યો તા તો એની માને ડખો જ પૂરો થઈ રહ્યો. એ હાલ હાલ, આ તો જોવા દઉં. એ હાલ તું કાંઈ
એ હાલ આમ જો, આજ તો લપ એવી થવાની એને કા એકાદી રેમણે જશે અને એકાદી કા ઘીરે જશે, બરોબર? બેમાંથી એક તો થવાનું જ છે. એ હાલ કરતા બાપ.
એ હાલો હાલો ઉતાવળા.
કા છોકરા બટા, કેવી મજા આવી હે ને મામાના ઓલે?
હા.
તારી બે મામીઓ હાર્યું હો, કેવા આપણને હાસે નહીં બટા? હાલો હાલો.
હે ડોશી, આવલો વહુ ક્યાં ગયા?
એ વાહ, એ લે, ઈલા ડહા મહણિયા, એ ઓલી લીમડાની સ્વાદિષ્ટ ભાજી બનાવવાની છે, એટલે વહુ કઈ કે ભાજીમાં નાખવાનું ભૂલી ગયા છે, એટલે વહુ લેવા ગયા છે. એ હાલો હાલો, આપણે થોડાક આગળ હાલી તો વહુ હારે થઈ જશે. આ લે, હાલો બેટા હાલો.
કેવી હું પાકી હવે, હું ઠેઠ સડીને જઉં છું. કેમ કે મને ખબર છે મારી માં, મારી દેરાણી મહેમાન આયા જ પાછા લઈને આવશે. હા, હાથમાં ન થાવું, મહેમાન ભલે ગોટે સડતા હોય. આજ મારી માં મહેમાન હાસ કાંઈ લઈને આવે છે? હે બેરા, હે બેરા, એ કાંઈ કા મારે કાંઈ કા જાવું જોઈશે કેવા.
એ તારું બાપા
એ મરો એ મરો ને, નકર મહેમાન આવી જશે.
ઉતર. ઓય બાપા,
મૂંગા ન મરી હતા ત્યાંથી પાડી હોતો.
તારું બાપ કેડ મારી સોટી રે
એ મરો ખાય કા હંતાવા હંતાવા લો.
ભારે કરી.
એ રહ્યો કરી, એ ઓલી ખોખલી ઝૂંપડી આવે છે. એ મહેમાન ત્યાં આવે ને એટલે આઈડિયો જેવો બનાવો છે કે મહેમાન રહ્યા ને એ હાથે હાથે ભાગી જવા જોઈએ. તમારે હું કહું મત કરવાનું, કાંઈ બોલ્યા હો ને તો ઘર કે દબીને મારી નાખીશ.
એ હો પણ શું
સમલી શેર હે ને તો આ રેખલી હવા શેર છે. હાલો ખાય કા.
પણ તું કહ્યું ને શું વિચારે? પણ તું કઈ કે ને
એ બેરા મને કાંઈક આઈડિયો કરવા દો, મહેમાન આવી પેલા. હા એ બેરા, એ અમે હે એ રાંધવાનું કાંઈક બાજવાનું, એ તમારે કહેવાનું આ રાંધવું હે, હું કહીશ આ રાંધવું હે, એમ કરીને હું મારી માન ઘરનું નાટક કરી હું ભાગી જાઉં અને પછી તમારે મારા ભાઈ વી આવવાનું. હે મહેમાન રે ટોકરી વગાડતા એમ જ કરી.
એ મન થોડું થોડું હુજી ગયું તું તાર.
બોલો આયા આયા આયા. એ બેરા હાલો ને હટ લ્યો ને, આ હમું કરો ને, વરસાદ આવશે.
હા હા, ગાયો ઘા નાખવો જ છે કાગળ.
કા વહુ બટા?
એ ફાઈ,
એ વહુ બટા, તારે મને પેલું કહેવાતું ને કે તું ઓલા લીમડાની ભાજી બનાવવાની હો તો અમે મારું ગામમાં જ ન જાત.
એ ફઈ, પણ હું ભૂલી જ જાય તમને કહેતા કે લીમડાની ભાજી. એ કાંઈ વાંધો નહીં તમ તારે. એ ફઈ, એ આપણે બધા જો ઓલી મારી ઝૂંપડી દેખાય ને ત્યાં અસલ મજાનું હારું હારું રાંધી અને ખાય અને આના જ રોકાવ તમ તારે.
ઓય હા ભાઈ, તો શું લીમડાની ભાજી? માર ફઈ આવે એટલે લીમડાની ભાજી કરાય?
એ તમે કાંઈ બોલો માં, ઘડીક તમે મૂંગા ઊભા રહ્યો. એ આ તમારા ફઈ ને ઈ મારા ફઈ.
એ હાસુ જો નકરી લીમડાની ભાજી ખાઈ ખાઈને જ તને ઉધરા થઈ છે. અને લીમડાની ભાજી નહીં, આપણે તો આજ ગુલાબ ચટણી બનાવી છે.
અરે ના હો, એ મારે કાંઈ એવા ધંધા ન કરવા. મારે તો મારા ફઈને અસલ મજાની લીમડાની કોરી મોરી ભાજી કરીને ખવડાવી, તમારે થાય ઈ કરી લો.
હા હા કા મારે દીકરી તારા મહેમાન આવે ત્યાં તો હે ને ગુલાબ ચટણી ખવારે, અને મારા મહેમાન આવે ત્યાં તો તારા લીમડાની ભાજી. એવા ધંધા આપણે કરવા જ નથી. લે
એ પણ છોકરો બટા, તમે બટા બાજોમાં અમને જી ખવડાવશો અમે ખાઈ લીશું. આમથા આમથા તમે બે માણા બાજો છો.
ના
એ ફઈ, એ હા આજે તમે ઓળખતા જ નથી. એ ફઈ, એના મહેમાન આવે ને તો હારું હારું ખવડાવે. એના મહેમાન, તમે મારા મહેમાન નથી. એ ફઈ, મારે તો હે ને આજ લીમડાની ભાજી જ ખવડાવશે. એ ફઈ, તમે કોઈ દી ખાતી ન આંગળા સાટા ને એવી ભાજી હું કરું છું.
ના હો ભાઈ, તમે એક ખેલ ગુલાબ ચટણી ખાવ ને એટલે તમે ખાતા જ રહી જાવ, આને ખવારવી નથી. હું તને ઓળખું છું. આ તો આવું તો જો ઘડીએ નહીં હાલે, મારા મહેમાન હામું મારી બેઇજ્જતી નહીં પોય. હે મૂંગીની મનને નકર અમને ઠોકું એક સંપલ.
આમ તો જો ભાઈ, તમારે આમે મને મારી કેવી.
મારી નાખું તું જ મન નહીં ઓળખતી હોય.
તમે મને ન ઓળખતા, હું કાંઈ જેવા તેવાની દીકરી નથી, સમજ્યા? હું અહીંયા એક મિનિટ હવે નહીં રહું. જોયું ને ભાઈ, હું હવે મારા બાના ઘરે જાઉં છું, મારે રહેવું જ નથી.
અરે વેતી થા, જોતી જ નથી.
એ વાવ,
એ ભાઈ તમે પાછી વારોમાં આને આપણે ધોરા ધર્મે ન જોઈ. તું જઈ જઈને જાસ ક્યાં? ભાઈ આજ મારી નાખું તો ગુલાબ ચટણી.
એ ના બેટા મારતો નહીં. એ ડોહા, આ બે તો બાઈ લ્યો.
આ પણ આ છોકરાના છોકરા બિચારા હરે ના રે અને ભૂખ્યા ક્યાં છે. હવે આપણે ક્યાં સુધી આમ આમ કરું? હવે હાલ અહીંયા જાય, પેલી ઝૂંપડીએ કીધું ન્યા.
એ દાદી, એ ઘડીક ઓલા ઘરેથી વાડી અને ઘડીક વાડીએથી ઓલા ઘરે, હવે તો મને બહુ ભૂખ લાગી છે.
મને તો પણ ડોહા કઈ સમજાતું નથી. હમણે આયા ત્યારે તા છોકરો અને વહુ બે નિરાયતે ઊભા હતા અને આપણે આયા ને તા તો બે માણસ સન્મન્યા કરવા મળ્યા. ડોહા, મને તો લાગે છે કે આ નાની અને મોટી વહુ નો કઈક પ્લેન હોય ડોહા. હવે બધુંય સમજાઈ ગયું. મારી માયો આપણને ડોહા અહીંયા રાખવા નતા ને, એટલે આ મારી માયો આપણે ગામમાંથી વાડીએ અને વાડીએથી ગામમાં ગુડતી થયું. પણ કાંઈ વાંધો નહીં, મારી વહુ તમે શેર છો ને તો હુંય તમારા બેયની ભાઈ સૌ, તમે શેર છો ને તો હું પણ સવા શેર સૌ. એ ડોહા, હવે તો 10 દી નહીં, આખો મહિનો રોકાવું છે. ઓલી હામી ઝૂંપડી દેખાય ને ત્યાં બધાય હાલો, આપણે ઓલો ઘીનો શેરો બનાવીને બધાય ખાઈશું. પણ જાવું તો નથી હમણે, મારી માં શા જશે, રેઢી પાછી આવશે. બે વહુને રોવરાઈને જાવું છે. પેલા તો આપણને ઓલી મોટી વહુએ દગો દીધો છે ને, પેલા તો એના ઘરે જાવું છે. હાલો ડોહા.
હાલો છોકરી, હાલો બેટા.
મારી માયું લે, હજુ મને ઓળખ્યું નથી એ કઈ.
માજી કઈ મજા આવે હો.
<laughs> એ ફૂમતા, એ હું કહેતો તો ને, એ બે માણા કેવી એક્ટિંગ કરે, આમ તું જો ખવડાવું ન પડે એટલે. <laughs>
એક્ટિંગ તો એવી કરે જાણે આવડાની કઈ ફિલ્મ હોય ટૂંકું પડે.
એ હું કહેતો તો ને, એ જોવાની મજા આવે છે, તું જોતો રે કેવી એક્ટિંગ કરે, એકા બીજા ભાગ છે.
મજા દીવી આવે માજી. આમ તો જો મગના, જોવાની મજા દીવી. એ આમ તો જો, એ રેખલી ભાગી, એ ભાગી ભાગી. હમણે ઓલો SAGNO ભાઈ ભાઈ આવો મહેમાન તો ગોટાળે ચડશે.
એ ભાગ નકરા આંખ સીંધે હલવાઈ જઈશું આપણે.
એ ગો કાઢ. ઓય બાપા.
કાકા હમણાં આ આવશે.